C M Bhupendra પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક મળી. બેઠકમાં બજેટને લઈને મુખ્યમંત્રીને અભિનંદન પાઠવવામાં આવ્યા. નાણામંત્રી કનુ દેસાઈ, નાયબ મુખ્યમંત્રીને અભિનંદન અપાયા. સરકારે કાર્યક્ષમતા વધારી બજેટમાં દસ ટકાનો વધારો કર્યો. ગુજરાતના ઇતિહાસમાં સૌથી મોટું બજેટ રજૂ થયું. વિભાગને કાર્યવાહીની પૂર્વ તૈયારી કરી રાખવા સૂચના અપાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુખ્ય સચિવને સૂચના આપી. ત્રેવીસ ફેબ્રુઆરીથી તુવેરની ટેકાના ભાવે ખરીદી થશે.
ગુજરાત સરકારે પોતાની કાર્યક્ષમતા વધારીને દસ ટકા વધારો આ બજેટમાં કર્યો એ ગુજરાતના ઇતિહાસમાં સૌથી પ્રથમ આ ઐતિહાસિક બજેટ રજૂ થયું છે. તજજ્ઞો, અર્થશાસ્ત્રીઓ આજે ચર્ચા કરી રહ્યા છે, કારણ કે આવક જાવકના હિસાબના આધાર ઉપર હંમેશા બજેટની જોગવાઈઓ એ નક્કી થતી હોય છે. એટલે ગુજરાત સરકારની કાર્યક્ષમતા, એની વહીવટી ક્ષમતા, એનું ઉત્તમ ઉદાહરણ એ જોવા મળ્યું. અને એના ચર્ચાઓ પછી માનનીય મુખ્યમંત્રીશ્રીને વિશેષ આ સંજોગોમાં પણ ગુજરાતની જનતાના વિકાસની ઊંચાઈઓ હાંસલ કરવા માટે જે બજેટ રજૂ થયું છે એમના માટે વિશેષ અભિનંદન આપ્યા. એસટી, એસસી, ઓબીસી અને ખેડૂતોને ખાસ કરીને વિશેષ પ્રાધાન્ય એ શિક્ષણ વિભાગ સહિત આપવામાં આવ્યું છે. તમામ વર્ગને આવરી લેતું આ બજેટ છે. ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખાસ સૂચના આપી છે, ભારત સરકાર અને ગુજરાત સરકાર એમની યોજનાઓ, એમની બજેટની જોગવાઈઓ, ગુજરાત સરકારની બજેટની જોગવાઈઓ તુલના કરીને સમીક્ષા એ ચીફ સેક્રેટરી કરે અને જ્યાં જરૂર જણાય ત્યાં મુખ્યમંત્રી પણ એ સમીક્ષા બેઠક આવનારા સમયમાં જરૂર જણાશે તો એ પણ સમીક્ષા બેઠક તુલના કરીને કરશે, જેના આધાર ઉપર આપણે સામાન્ય જનતાને વધારે લાભ અપાવી શકીએ. એક નવી બાબત એ માનનીય મુખ્યમંત્રીશ્રીએ મૂકી છે.